7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. મોરબી પાસે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં રાજકોટના બે કલાકારોના મૃત્યુ થતા અરેરાટી. રાજકોટ વોલન્ટરી બ્લડ બેંક ફરી વિવાદમાં, આહિર યુવાનનું વોલન્ટરી બેંકનું લોહી ચડાવ્યા બાદ મૃત્યુ થયાનો આક્ષેપ. એક્સાઇઝ ડ્યુટીના વિરોધમાં રાજકોટના 1500ની વેપારીઓ દ્વારા આમરણાંત ઉપવાસનો પ્રારંભ. પગાર વધારાની માંગણી સાથે તબીબી શિક્ષકોની મૌન રેલી સાથેની હડતાલ સતત 12મા દિવસે ચાલુ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. મોરબીના નાગડાવાસ ગામ નજીક યુટિલિટી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિના મૃત્યુ થયા તથા ચાર વ્યક્તિ ઘાયલ રીતે ગંભીર. મોરબી પાસે ગઈકાલે મોડી રાત્રે સર્જાયેલા એક ગમખ્વાર અકસ્માતમાં રાજકોટની કેસિયો પાર્ટીના બે કલાકારોના મૃત્યુ થતા અરેરાટી ફેલાઈ જવા પામી છે. રાજકોટની ઇન્ડિયા બેન્ડ નામની કેસિયો પાર્ટીના કલાકારો ગઈકાલે મોડી રાત્રે માળિયામાં કાર્યક્રમ પતાવીને GJ 3 Z 7686 નંબરની યુટિલિટીમાં રાજકોટ તરફ પરત આવી રહ્યા હતા, ત્યારે મોરબી પાસેના નાગડાવાસ ગામ નજીક પાછળથી આવતા GJ 12 X 2461 નંબરના ટ્રકે જોરદાર ઠોકર મારતા યુટિલિટીની એક્સલ તૂટી જતા તે રોડ પર ઢસડાઈને બીજી દિશામાં વળી ગઈ હતી. યુટિલિટીમાં આગળ બેઠેલા 6માંથી બે વ્યક્તિઓ પર ટ્રકના તોતિંગ વ્હીલ ફરી વળતા હરેશ કનોજિયા અને અન્ય એક કલાકારનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલા ચાર કલાકારોને સારવાર માટે મોરબીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અહેવાલ રવિ મોટવાણી, 7NEWS Morbi.
Maliya Morbi highway ઉપર ભાગ્યોદય હોટલ પાસે સવારે એક બોલેરો ગાડી અને એક ટ્રક એક્સિડન્ટ થઈ અને સ્થળ ઉપર બે ઈસમો મૃત્યુ પામેલા તેવી અમોને તાત્કાલિક વર્દી મળતા અમો સ્થળ ઉપર ગયેલ અને ત્યાં આગળ તપાસ કરેલ તો સ્થળ ઉપર બે લાશ પડેલ અને જાણવા મળેલ કે આ બોલેરો ગાડીમાં માળિયા ગામેથી લગ્ન પાર્ટીની પૂર્વ કરી અને વાજિંત્રો સાથે અને કલાકારો સાથે નીકળેલા, તે દરમિયાન આ બનાવ બનેલ છે. એક ટ્રકની સાઈડ કાપવા બાબતે.
શહેરમાં લગાડાયેલા અશ્લીલ પોસ્ટરના વિરોધમાં મહિલા કોંગ્રેસ મંડળ દ્વારા પ્રદર્શન કરાયું.
Rajkot શહેરના વિવિધ સ્થળો પર આવેલા હોર્ડિંગ્સોમાં છેલ્લા થોડા સમયથી સરાજાહેર અશ્લીલતાનું પ્રદર્શન કરતા અંડરવિયર અને લેડીઝ આંતરવસ્ત્રોની મસમોટી જાહેરાતો લગાડવામાં આવી છે. જાહેરમાં પ્રદર્શિત કરાયેલી આવી અશ્લીલ જાહેરાતોની સભ્ય પરિવારની મહિલાઓને શરમજનક પરિસ્થિતિમાં મુકાઈ જવું પડતું હોવાના આક્ષેપ સાથે આજે રાજકોટ શહેર મહિલા કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિરોધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યકર્તા બહેનો અશ્લીલતાનું પ્રદર્શન કરતા આવા પોસ્ટરો પર કાળી મેસ લગાડીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ બહેનોએ શહેરભરમાં આવેલા અશ્લીલ પોસ્ટરો તુરંત ઉતારી દેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot.
જે માજા મૂકી છે અશ્લીલતાએ, એના વિરોધમાં આજે રાજકોટ શહેર મહિલા કોંગ્રેસની અમારી બહેનોએ એક સુંદર મજાનો કાર્યક્રમ આપ્યો હતો. તમે રાજકોટમાં જાહેર સ્થળોએ જોઈ શકો છો કે એવા બીભત્સ અને અશ્લીલ પોસ્ટરો જાહેર ખબરોના જે લગાવ્યા છે, એક થોડી કમાણી માટે ખબર નહીં કેમ આ ગુજરાતની અસ્મિતા ક્યાં ગઈ? ગુજરાતની અસ્મિતાની દુહાઈ દેનારા આ શાસકોને એટલું જ અમારે કહેવાનું છે કે આવા જાહેર સ્થળો ઉપર આવા અશ્લીલ અને ખરાબ દ્રશ્યો જો ઉતારી લેવામાં આવે તો ચોક્કસપણે આ ગુજરાતની મહિલાઓ શરમજનક સ્થિતિમાં ન મુકાય. પછી એસટી સ્ટેન્ડ હોય, રેલવે સ્ટેશન હોય, જાહેર ફરવાના સ્થળો ઉપર જે મોટા મોટા પોસ્ટરો જે ખરેખર એકલી બહેનો હોય તોય ન જોઈ શકાય એવા જાહેર સ્થળો ઉપર જેવા પોસ્ટરો છે, એના વિરોધમાં અમે આજ કાર્યક્રમ આપ્યો છે.
વોલન્ટરી બ્લડ બેંકની વધુ એક બેદરકારીથી એક આહિર યુવાનનું મોત નીપજ્યું. છેલ્લા થોડા સમયથી વિવાદમાં રહેલી રાજકોટ વોલન્ટરી બ્લડ બેંક ફરી એક વખત વિવાદના વંટોળે ચડી છે. આ બ્લડ બેંકમાંથી લીધેલું ખામીયુક્ત લોહી ચડાવવાના કારણે વિસાવદર પંથકના એક આહિર યુવાનનું ગઈકાલે મૃત્યુ થયાનો તેના પરિવારજનોએ આક્ષેપ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વિસાવદરના નાની મોણપરી ગામે રહેતા વિક્રમ ગુસાભાઈ કુવાડિયા નામના 18 વર્ષીય યુવાનને છેલ્લા થોડા વર્ષોથી અવારનવાર હાથ પગમાં ખાલી ચડી જવાની તકલીફ હોય તેને એક અઠવાડિયા પહેલા રાજકોટની મધુરમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો.
જ્યાં તેનું ત્રણેક દિવસ પહેલા મગજનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન વખતે તેને રાજકોટ વોલન્ટરી બ્લડ બેંકમાંથી લાવવામાં આવેલું લોહી ચડાવવામાં આવ્યું હતું. આ લોહી ચડાવવાના પાંચેક કલાક બાદ યુવાનની તબિયત લથડતા તેને વધુ સારવાર માટે શહેરની જલારામ રઘુકુલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન ગઈકાલે સાંજે આ યુવાનનું મૃત્યુ થયું હતું. આ યુવાનનું ક્ષતિગ્રસ્ત લોહી ચડાવવાથી મૃત્યુ થયાનું તબીબોએ પ્રાથમિક તારણ આપતા
એટલે 27 તારીખે અહીંયા ગયા તો સાહેબ કે ઓપરેશન કરવું પડશે, એટલે દાખલ થઈ ગયા 27 તારીખે ને 29 તારીખે ઓપરેશન કર્યું. ઓપરેશનમાં એણે આપણે ફોર્મ આપ્યું બ્લડ બેંકનું, રાજકોટ વોલન્ટિયર બ્લડ બેંકનું. એટલે કે એક બોટલ આપણે બ્લડની જરૂર પડશે એટલે તમે લઈ આવી દો. એટલે રાજકોટ બ્લડ બેંકમાંથી એક બોટલ લોહી લઈ આવ્યા ને એને ઓપરેશન 1 વાગે ગયા ઓપરેશનમાં, એટલે અહીંયા એને એ લોકોએ ત્યારે વાપર્યું. 4 વાગે આવ્યા ત્યાં સુધી તો કંઈ તકલીફ નહોતી, ઓપરેશન થઈ ગયું હતું, બધું રેડી હતું. પછી અડધો કલાક કલાક જેવું થયું એટલે અહીંયા જ્યારે ઓપરેશન કર્યું પાછળના ભાગે ત્યાંથી બ્લડિંગ ચાલુ થઈ ગયું, એટલે એકવાર એ લોકોએ ડ્રેસિંગ કર્યું, પછી પાછું બંધ ન થયું એટલે એ લોકો પાછા વસાવડા સાહેબની પાછા ઓપરેશન થિયેટરમાં લઈ ગયા અને કલાક દોઢ કલાક જેવા અંદર પાછા એની ટ્રીટમેન્ટ કરી. ટ્રીટમેન્ટ બહાર આવ્યા તો પછી એને ખ્યાલ આવ્યો કે આ બ્લડમાં કંઈક ફોલ્ટ છે, બ્લડના રિએક્શનના હિસાબે એની તકલીફ થઈ છે આ. એટલે એને રાજકોટ બ્લડ બેંકમાં એના ઓફિસરને ફોન કરીને બોલાવ્યા, પણ એ લોકો આવ્યા નહીં.
વી સ્ટ્રોંગલી બિલીવ કે it is માત્ર અને માત્ર બ્લડ ટ્રાન્સફ્યુઝન જવાબદાર છે, બીજું કોઈ કારણ નથી.
તો બ્લડમાં શું એવી ખામી હોય જેના કારણે આ પ્રોબ્લેમ થાય છે?
બ્લડમાં બહુ ટેકનિકલ વિષય થયો. ઘણીવાર જેણે ડોનેટ કર્યું હોય એના શરીરમાં જ કોઈ ઇન્ફેક્શન હોય, ગ્રામ નેગેટિવ બેક્ટેરિયાનું એવું બને, જે બ્લડની થેલીમાં આવ્યું હોય અને ટ્રાન્સફર થતાં જ જેને અપાણું હોય એના શરીરમાં એકદમ વિષાણુઓ ફેલાવા માંડ્યા હોય, એ એક કારણ છે. બીજું, સ્ટોરેજ દરમિયાન કે સબસિક્વન્ટલી બ્લડના જે તત્વો છે, જેને સેલ્સ કે, એ ડિસઇન્ટિગ્રેટ એટલે તૂટી ગયેલા હોય તો પણ આ જાતનું સ્ટ્રોંગ રિએક્શન આવી શકે છે. અને વાત એવી છે કે બ્લડ સ્ટોર થાય, આજે માની લ્યો 16 તારીખે કોઈએ બ્લડ ડોનેટ કર્યું, ત્યારે ટેસ્ટ કરીને બ્લડ બેંકે સ્ટોરેજમાં મૂક્યું, 26 તારીખે બ્લડ વપરાણું, 10 દિવસ, એ 10 દિવસમાં જો ડિસઇન્ટિગ્રેશન કે ટોક્સિન્સ આવ્યા હોય તો એ રજીસ્ટર થઈ શકતા નથી અને એ જે રિસીવ કરે એને ફેલાઈ જાય છે.
યુવાનના પરિવારજનોએ રાજકોટ વોલન્ટરી બ્લડ બેંક સામે ક્ષતિગ્રસ્ત લોહી આપીને પોતાના યુવાન પુત્રનું મૃત્યુ નિપજાવવાનો આક્ષેપ કરી પોલીસમાં ફરિયાદ કરતા પોલીસ સ્ટાફે હોસ્પિટલ ખાતે દોડી જઈને મૃત્યુનું સાચું કારણ જાણવા યુવાનના મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો.
અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ વોલન્ટરી બ્લડ બેંક સામે થોડા સમય પહેલા એચઆઈવીગ્રસ્ત લોહી આપી દેવાના કારણે એક માસૂમ બાળકને એચઆઈવીનો ચેપ લાગી ગયાનો આક્ષેપ થયો હતો. આ આક્ષેપ અંગે હજુ પોલીસ તપાસ ચાલુ છે, ત્યાં રાજકોટ વોલન્ટરી બ્લડ બેંક સામે ફરીથી બેદરકારીનો આક્ષેપ થતા ચકચાર મચી જવા પામી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot.
પછી એણે રેડ ક્રોસ બ્લડ બેંક છે ને એના ડાયરેક્ટર છે સિંઘ સાહેબ, એને બોલાવ્યા. એને આવીને અને એ લોકોએ ડિસ્કસ કરી અને પછી અમને કીધું કે આમાં હવે આના બ્લડની હિસાબે તકલીફ થઈ છે, એટલે વધારાનું બ્લડ આપણે ચડાવવું છે, બાકીનું અંદરનું જે બોડીનું બ્લડ છે એ બધું બગડી ગયું છે. એટલે અમને એણે લખી દીધું. એટલે રાતના 10:30 11 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી એને એસટીબી ને આ લોહીને બધું થઈને 48 બોટલ લોહી ચડાવ્યું, બરાબર. અને એના હિસાબે બ્લડના હિસાબે એને કિડનીમાં, ફેફસામાં અને બધું એનું ઇન્ફેક્શન લાગી ગયું અને ફેલ થઈ ગઈ કિડનીની. પછી હા, સાહેબે લેખિતમાં આપ્યું ને હેમાંગભાઈએ કે ભાઈ આ બ્લડના રિએક્શનના હિસાબે એની પ્રોસેસના તકલીફ, ખરાબ લોહીના હિસાબે આ કેસમાં આવું થયું છે.
બ્લડ બેંકે શું એવું કાળજી ન રાખી હોય જેના કારણે આ પોસિબલ છે?
ઘણી વખત એવું થાય છે, હું સીધું તો એવું નહીં કહું કે કાળજી નથી જ રાખી, પણ ઘણી વખત ટેકનિકલ એરર્સ અથવા અમુક પરિબળો મેડિકલ ફિલ્ડની કાબુ બહારના જ્યારે આવી જાય ત્યારે આવું થઈ શકે છે અને it is a very misfortunate. આની પહેલાં પણ આજથી 8-9 વર્ષ પહેલાં રાજકોટમાં આવી જ જાતના બ્લડ રિએક્શન આવીને ઘણા બધા વ્યક્તિઓના મૃત્યુ થયા હતા અને પછી યંગસ્ટાર બ્લડ બેંક અને એ લોકોએ પછી જે કાંઈ પગલાં લેવાના અને જે થયું આપ બધા જાણો જ છો. સો it happens periodically અને ઘણી વખત બ્લડ બેંકની કાબુ બહારની વસ્તુ પણ હોઈ શકે છે.
એટલે મધુરમ હોસ્પિટલમાં સારવાર ચાલુ થઈ, પછી એને કિડની ફેલ થઈ ગઈ એવું સાહેબે કીધું. એટલે એને સોજા ચડવા માંડ્યા. સોજા ચડ્યા એટલે સાહેબ કે ભાઈ આને કિડનીની તકલીફ છે, એટલે મારી પાસે યુરોલોજીસ્ટ ડૉક્ટર નથી અને મારી હોસ્પિટલમાં ડાયાલિસિસનું મશીન નથી, એટલે અમારી બીજી જે જલારામ હોસ્પિટલ છે અમારી સંસ્થાની, એમાં તમને હું રિફર કરું છું. એટલે અમને 31 તારીખે ત્યાં રિફર કર્યા 4 વાગે અને ત્યાં ડાયાલિસિસ નહોતું, લો બી ઓલ થઈ ગયું હતું એના માટે. એટલે ડૉક્ટર સંજય પંડ્યા છે એના ને ગાજીપુરા સાહેબ એના ઓલામ કર્યું, પણ ડાયાલિસિસ થઈ શક્યું નહોતું. અને ત્યાં 1લી તારીખે એટલે ત્યાં 5 વાગે એક્સપાયર થઈ ગયા.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
ચાલો સહપરિવાર મચાવીએ ધૂમ ક્રિષ્ના વોટર પાર્કમાં. દરિયાઈ મોજા સાથે કરીએ મસ્તી વેવ પુલમાં. નાના ભૂલકાઓ માટે અનોખા ફુવારા અને વોટર રાઇડ્સની મજા. સાયક્લોન ને પેન્ડુલિયમ કરશે આપના હોશ ગુમ. અવનવી વોટર રાઇડ્સની મજા માણી થઈ જાઓ મસ્તીમાં ચૂર. ફ્રેન્ડ સાથે મન મૂકીને નાચો રેની ડિસ્કોથેકમાં. પાર્ટી ટાઈમ માટે રેસ્ટોરન્ટની વ્યવસ્થા તો ખરી જ. વોટર રાઇડ્સની મસ્તી વચ્ચે ચાલો મનાવીએ one day picnic Krishna water પાર્કમાં. Krishna Water Park, National Highway number 8B, Kuvadva, Rajkot.
હાર્દિક સ્વાગત છે. ટ્રસ્ટ દ્વારા હઠીલા અને અસાધ્ય રોગો જેવા કે સફેદ ડાઘ, સોરાયસિસ, ચામડીના રોગ, ઢીંચણ, સાંધા કે કમરનો દુખાવો, ઘસારો, સોજા, બળતરા અને વા, ટાલ પર વાળ ઉગવા અને ખરતા વાળ અટકાવવા, સંતાન પ્રાપ્તિ, શુક્રાણુની કમી, ડાયાબિટીસ, ગેંગ્રીન, ખેંચ, વાયુ કે મંદબુદ્ધિ જેવા રોગોનું આયુર્વેદિક સફળ ઉપચાર રાજકોટ, જુનાગઢ અને ભુજમાં આ ટ્રસ્ટની સેવાઓ મળશે. મોબાઈલ નંબર 98242 62369, 98240 62369. રાજકોટમાં દર બુધવારે સમય સવારના 10થી 6, ચોથો માળ, નાથ કોમ્પ્લેક્સ, કોટક મહિન્દ્રા બેંક ઉપર, યાજ્ઞિક રોડ, રાજકોટ.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi Plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, રાજનગર ચોક, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે.
આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
પોલીસે લોકઅપમાં પૂરેલા દારૂડિયા શખ્સનું લોકઅપમાં જ મૃત્યુ થતાં પોલીસ સ્ટેશનમાં દોડધામ મચી ગઈ હતી. શહેરના એક દારૂડિયા દલિત યુવાનનું ગઈકાલે સવારે પોલીસ લોકઅપમાં અચાનક મૃત્યુ થતાં શહેર પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ શહેરના ગોકુલપરા શેરી નંબર 1માં રહેતો વિજય મોહનભાઈ ચૌહાણ નામનો દલિત યુવાન છેલ્લા થોડા વર્ષોથી દારૂ પીવાની આદત ધરાવતો હતો. ગત શનિવારની રાત્રે વિજય દારૂ પીને પોતાના ઘરમાં ધમાલ મચાવતો હોય તેના પિતાએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસની મદદ માગી હતી, જેથી થોરાળા પોલીસ સ્ટાફે તુરંત જ ગોકુલપરામાં જઈને વિજયની પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી રાત્રે રામનાથપરાની જૂની જેલ પાસે આવેલી લોકઅપમાં ધકેલી દીધો હતો. ગઈકાલે સવારે 8:30 વાગ્યાની આસપાસ વિજયે સ્ટાફને પોતાની તબિયત ઠીક હોવાનું ન જણાવતા ફરજ પરના જમાદાર ઇકબાલભાઈએ તુરંત 108 એમ્બ્યુલન્સને બોલાવી હતી. પોલીસ લોકઅપ પર આવેલી 108 એમ્બ્યુલન્સના સ્ટાફે વિજયને મૃત જાહેર કરતા કસ્ટોડિયલ ડેથનો બનાવ બનતા શહેર પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. એસડીએમની હાજરીમાં એ ડિવિઝન પોલીસે જરૂરી કાર્યવાહી કરી વિજયના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં કસ્ટોડિયલ ડેથ જેવો ગંભીર બનાવ હોય પોસ્ટમોર્ટમ કરવા ફરજ પરના ડોક્ટરોએ આનાકાની કરી હતી. બાદમાં વિડીયો રેકોર્ડિંગ સાથે વિજયનું પોસ્ટમોર્ટમ કરી બપોર બાદ તેના મૃતદેહને તેના પરિવારજનોને સોંપાયો હતો. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot. કોઠારિયા તેમજ વાવડી ગામના વડીલો દ્વારા કોઠારિયાના સોલવન્ટ વિસ્તારમાં બાપા સીતારામની મઢુલીના લાભાર્થે એક લોક ડાયરાનું આયોજન કરાયું હતું. શહેરની ભાગોળે આવેલા કોઠારિયા સોલવન્ટની શક્તિ સોસાયટીમાં બનાવવામાં આવનારી બગદાણાના પરમ પૂજ્ય સંત બજરંગદાસ બાપાની મઢુલીના લાભાર્થે પરમ દિવસ શનિવાર રાત્રે એક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સોલવન્ટના બંડીધારી ગ્રુપ શક્તિ સોસાયટીના રહીશો અને યુવા આગેવાનો યોગેન્દ્રસિંહ રાણાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા લોક ડાયરામાં સૌરાષ્ટ્રના જાણીતા લોક કલાકારોએ મોડી રાત્રિ સુધી બાપાના ભજનો અને સાંસ્કૃતિક વાતો રજૂ કરીને ભક્તોને રસથી તરબોળ કરી દીધા હતા. આ લોક ડાયરામાં વાવડી તથા કોઠારિયા ગામના સરપંચો, ઉપસરપંચો, ગ્રામ્ય પંચાયત સદસ્યો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot.
સોની વેપારીઓની હડતાલ 15મા દિવસે પણ આમરણાંત ઉપવાસ સાથે ચાલુ. તાજેતરમાં રજૂ થયેલા કેન્દ્રીય બજેટમાં આયાતી સોના પરની જકાત 2%થી વધારીને 4% કરવાના સહિતના વિવિધ પ્રસ્તાવ કરવામાં આવતા દેશભરના સોની મહાજનોમાં ઉગ્ર રોષ વ્યાપી જવા પામ્યો છે. આ અન્યાયકારી પ્રસ્તાવના વિરોધમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના સોની મહાજનો છેલ્લા 15 દિવસથી પોતાના ધંધા રોજગાર રાખીને આંદોલન પર ગયા છે. આમ છતાં કેન્દ્રીય નાણામંત્રીએ આ સોની વેપારીઓની માંગણીઓને ગ્રાહ્ય ન રાખતા આજથી શહેરના પેલેસ રોડ પર 15 સોની વેપારીઓ આમરણાંત ઉપવાસ છેડ્યા છે. આ ઉપવાસી વેપારીઓના ટેકામાં શહેરના તમામ સોની મહાજનો પોતાના ધંધા રોજગાર સજ્જડ બંધ રાખીને જોડાયા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
અત્યાર સુધી અમે ધારણા ખૂબ કરી, રેલી એટલી કાઢી, દુકાનો 18, 20, 20 દિવસ ત્યાં બંધ છે, છતાં પણ સરકારને આની ઉપર કોઈ અસર થતી નથી. એટલે હવે રાજકોટ ગોલ્ડ ડીલર એસોસિએશન અને એના અન્ય કારોબારીએ એક નિર્ધાર કર્યો કે હવે અનશન ઉપર જાય અને અમારા જ્ઞાતિના પરજિયા પટની સોનીના 15 છોકરા આજે અનશન ઉપર બેઠા છે અને અન્નનો માર્ગ લેવો પડ્યો છે. અને એ લોકોનો નિર્ધાર એટલો મક્કમ છે, જે થવું હોય થાય, અમે અહીંથી હટશું નહીં.
તબીબી કોલેજોના તબીબોની હડતાલ સતત 12મા દિવસમાં પરિણમી.
રાજ્યભરના તબીબી શિક્ષકો દ્વારા પગાર વધારા માટે છેલ્લા થોડા સમયથી ચાલતી અચોક્કસ મુદતની હડતાલ આજે 12મા દિવસમાં પ્રવેશી હતી. આજે રાજકોટની પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજના તબીબી શિક્ષકો દ્વારા પગાર વધારાની માગણી સાથે હોસ્પિટલ કેમ્પસમાં ફેસ માસ્ક પહેરીને મૌન રેલી કાઢી હતી. આ હડતાલિયા તબીબોએ પોતાને અન્ય કોલેજના શિક્ષકો કરતા ખૂબ જ ઓછો પગાર મળતો હોવાના પુરાવા રજૂ કરીને પોતાની 3 વર્ષ જૂની પગાર વધારાની માંગણી જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot.
સરકાર તરફથી યોગ્ય પ્રતિભાવ મળતો નથી એટલે જ અમારે આ હડતાલ લાંબીને લાંબી ચાલુ રાખવી પડે છે. બાકી અમને તબીબોને કોઈ હડતાલ ચાલુ રાખવાનો અને દર્દીઓ પરેશાન થાય કે દર્દીઓના મૃત્યુ થાય કે પોસ્ટમોર્ટમમાં વિલંબ થાય એવી કોઈ અમારો કોઈ ઈરાદો નથી. અમે હંમેશા સરકાર સાથે સમાધાન માટે જ પ્રયત્નો કર્યા છે અને સરકાર સાથે લગભગ 200થી વધારે મિટિંગો કરી, ઘણા બધા રિપ્રેઝન્ટેશન કર્યા છે, પણ કોઈ ફળદાયી નક્કર પરિણામ ન મળતા હડતાલ ચાલુ રહી છે. અમારી માગણીઓ હંમેશા યુજીસીનો સ્કેલ જે છે, જે અન્ય તબીબી અન્ય વિદ્યાશાખાઓના અધ્યાપકોને મળે છે, ધારો કે આર્ટ્સ કોમર્સ ફેકલ્ટીના અધ્યાપકોને જે પગાર સ્કેલ મળે છે એ પગાર સ્કેલ અને સીલિંગ જે અમારો 75,000 ઉપર જે છે એ 85,000 ઉપર લઈ જવાનો, અમારે એડોક સર્વિસીસ જે એ કન્ટિન્યુ રાખવાનો, આ બધા મુખ્ય માગણીઓ છે અમારી.
વાવડી ગામના ઉપસરપંચની માલિકીના ગોંડલ રોડ પર સ્થિત શોરૂમનું ઉદ્ઘાટન કરાયું. શહેરના ગોંડલ રોડ પર રાજકમલ પેટ્રોલ પંપ સામે ગઈકાલે આઈસર કંપની ઓટો પાર્ટ્સના શોરૂમનું ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો હતો. વાવડી ગ્રામ પંચાયતના ઉપસરપંચ યોગરાજસિંહ જાડેજાની માલિકીના આ શોરૂમનું ઉદ્ઘાટન આઈસર કંપનીના વરિષ્ઠ અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે જાડેજા પરિવારના શુભેચ્છકો, મિત્રો, સ્નેહીઓ મોટી સંખ્યામાં ઉમટી પડીને આ નવા સોપાનને શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, Rajkot.
આજે રાજકોટમાં જેસી ઓટો પાર્ટ્સ એક આઈશરની એક્સક્લુઝિવ સ્પેર પાર્ટ શોપીનું ઓપનિંગ કરેલ છે. ત્યાં દરેક ટાઈપના આઈશરના જેન્યુન સ્પેર પાર્ટ અમારા જે કસ્ટમર છે એમને મળી રહેશે. યોગેશભાઈએ જે આઈશર જેન્યુન સ્પેર પાર્ટની શોપી બનાવવા માટે ઇન્ટરેસ્ટ લીધો છે.
તો દર્શક મિત્રો, આ હતો 7 ન્યૂઝ નેટવર્કનો આજનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.